જય માતાજી, રામ રામ, સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો ફાઇનલી ડાયરો છે ને અમે ત્રણ દિવસના રખડ્યા બાદ આજે પાછા ધરતીનો શેડો ઘર કે ને ત્યાં પોગી જાય ફાઇનલી. ને રાતના થઈ ગયા છે આઠ. ને બસ હવે આપણી કેલ તો આમાં નહીં દેખાય, જામફળીએ પોગી ગયા છે. ઘરે પોગ્યું એટલે સવંશિકા બેન ચોરાયેલી નાખે, કાકા આવ્યા કે જો જોઈએ હમણાં આવશે, એમાં નહીં દેખાય તમને, અંધારું છે એટલે ક્યાં દેખાય. નવ્યા બેન જે તે જો નવ્યા જો નવ્યા બેન આવી ગયા છે, લેવા આવ્યા હતા અહીંયા નવ્યા બેન. કિશોરભાઈ ની જો અહીં બેઠા ખાટલે દર્શન ને બધા એ કેલું ખાય જો કિશોરભાઈ. હે ઢેંગો ઢેંગો શું ખાતો?
ક્યાં ઢોળી જાય એમ ધીમી કાકા
દર્શન ને બધા અહીં બેઠા છે.
માં
મામ ખાય મામ.
હું કીધું મહાદેવે.
મહાદેવ શું કે? મહાદેવ સહી સલામત ઘરે પોગાડી દીધા.
બરાબર.
કા ઢેંગો
મમ્મીની નથી ફિયાન કરે.
ક્યાં ગયા મમ્મી? હે ફિયાન ઘરે ગયા? એક જ અહીંયાથી
ના, વંશિકા ઉતરશે એ ઘરમાં.
ક્યાં ગઈ વંશિકા? હે ચાલો ડાયરો હવે છે ને પેલા તો નાઈ ધોઈને થઈ જાય ફ્રેશ.
આ વંશિકા
શેર શેર ઓળખી ગયો તો? હે શેરો, હે શેરો, હાલા શેરો
ટાઈગર પાછો વી આવ્યો. કાકા, અમે વિમાન બનાવ્યું,
શેરો શેરુભાઈ ઓળખી ગયા જો. એ વંશિકા આવ્યો, શું કરતી તું?
વિમાન બનાવ્યું.
હે વંશિકા?
વિમાન બનાવ્યું.
હે વિમાન બનાવતી?
રિંગ ખ્યાલ રિંગ ગઈ કાઢી ગઈ લ્યો.
હે શેરો હાલા શેરો શેરો
ઉડાડ હાલ જલ્દી કાકા, રિંગથી ઉઠશે.
કેમ ઉડે? ઉડાડ તો એ ઉડ્યું જ નહીં બરોબર.
હવે
ચાલો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી જાવ હે ને નાઈ ધોઈને થઈ જાય. આપણે સાંજના થઈ ગયા છે પોણા પાંચ થઈ ગયા છે ને વિડીયો જો પાછો અત્યારે આપણે કન્ટિન્યુ કર્યો છે. ને આપણે સાંજે વિડીયો થોડોક બનાવ્યો હતો, ઘરે આવ્યા હતા, બહાર ફરવા ગયા હતા, અહીંયાથી ગઈકાલે આવ્યા હતા સાંજે.
તો હવે હે ને આપણે વાડીમાં આટો મારવા જઈએ, કેવું બધી મોલાત ને એવું છે. એટલે કે આ ત્રણ દિવસથી જોયું નથી ને, તો એમ થાય કે આપણે અઠવાડિયા દસ દિવસથી વાડીમાં ગયા જ નથી એવું લાગે. નહીં કલ્પેશ?
હા, એમ થાય કેદુના ગયા નથી ને એમ થાય કેવું થયું છે ને કેવડું થયું છે એવું થાય, નવું નવું લાગે બધું.
હમ બધું નવું નવીન લાગે.
બે ત્રણ દી વહી ગયા હોય ને તોય, બે ત્રણ મહિના વહી ગયા હોય કેવું હાવ વહેલું જ લાગે, કેવું હોય છે.
હા,
આટો મારી આવી પડામાં.
ચાલો આપણે હે ને આંટો મારતા આવી વાડીમાં, કેવું થયું કેવું નહીં. તુવેર ને તુવેર તો છે સારી, તુવેર ને કઈ વાંધો નહીં થયો, પણ હે ને ગુવાર બગડી ગયો છે. ને આપણી મરચી જો આપણે વાવી હતી મસ્ત મજાની સોટી ગઈ જો.
ઠંડુ વાતાવરણ છે ને, થોડાક દી વરસાદ
આપણા દેશી મગ જો ફરીને ફાલ આવ્યો ને પેલી શીંગું થઈ હતી, વરસાદ સતત આવ્યા કર્યો, એમાં ઓલા પાકી ગઈ હતી ને એ શીંગું બધી ટોઠા થઈ ગયા.
કેવી
ઓલા ફણગાવ્યા કેમ હોય, આ તો સારી હોય લગભગ એવું છે.
લાય ખાવું. આ તો હેરી છે.
આ પછી ઉકાણેલી.
આ પેલા મેં વીણ લીધા પછી કોક કોક ફૂકાણી વીણવી જોઈશ પાછી.
હમ ફાલ નકરો છે અને શીંગું ઝીણી નકરી જકરી થઈ ગઈ છે
ફાલ ચાલુ છે આમાં, ત્રણ વાર ફાલ આવે, ત્રણ ચાર. વરસાદ આયા કરે એટલે આવા કાળા બગડી ગયા પીળા.
દેશી મગ. ને અહીં ક્યાં ચાર સા પાછા માંડવી ના આવ્યા, એમ કે
માંડવી તા તો હેઠે બધા મુંડા ખાઈ જાય, હેઠે થોડું જ.
મુંડા ખાઈ ગયા. ઉપર ઉપર હારી રહી, બાકી બધું ખાઈ ગયા. અને ડાયરેક્ટ આપણે ઓલી ડુંગળીનું બે છાંટ્યું હતું ને એ ઉગ્યું જ નહીં, ક્યાંક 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 પારવા પારવા છોડવા થયા, બાકી કાંઈ થયું નહીં. અને તુવેર વાવી હતી જો આવડી આવડી થઈ ગઈ. કારણ કે આપણે ગુવાર ને એવું વાવ્યું હતું, ગુવાર તો ત્રણ પાંદડે ચાર પાંદડે હે. તો હાલો હવે ડાયરો આપણે છે ને ઉપલા ભાગમાં માંડવી રહીને એમાં આંટો મારવી, એમાં કેવી થઈ કેવી નહીં. માંડવીમાં ઘૂમરો મારવા નહીં કલ્પેશ?
હા,
માંડવી તો હમણાં કા વરસાદ ચાલુ ચાલુ છે ને તે થોડીક વૈદ્ય છે, વૈદ્ય તો ઠીક, પણ થોડીક માથા ઉપલા ઉપલા પીળા થયા છે.
વૈદ્યા ચડી ગઈ, પીળા થઈ ગયા. હા,
હમ અને વરસાદ છે ને આપણે ગઈકાલે નહીં પણ પરમ દિવસે એટલે સાત તારીખે ને થોડોક વરસાદ આવી ગયો હતો. આપણે ગારો થાય ને એવો વરસાદ આવ્યો હતો ને તે લીલું છે. શું છે કલ્પેશ?
હુયા જોતો કેવું
ભૂયા આમાં હે ને ડાયરો આપણે માંડવી આવે છે ને પાડવામાં થોડુંક કેવરાવશે, કેમ કે બધી ઘૂસાઈ ગઈ, વકરી બહુ ગઈ છે.
વકરી ગઈ છે.
બસ બધે ગુંદળી, એક ગુંદળી છે આટલે કાટલામાં છે, આટલામાં છે.
પાણી ભરાતું હોય ને વધારે પીળી થાય, બીજે ન.
હમ
પણ આપણે વૈધ અટકાવવાની દવા નહીં નાખી ને એટલે વધારે વધે, નકર ઓછી વધે.
હમ આપણે વય વય ઝટકાવીને કામ શું છે, આપણે હુયા દાદા બેહવા જઈએ આપણે.
ઉયા દાદા પણ પછી કેટલા એ આયા જાય પીછડે.
પીસડે તો જુઓ ડાયરો ફૂયા જુઓ,
હા પીછડે.
માથું એનું
આ માથું છે.
ઉયા લાગત નકરા જ બેઠા હે.
આ ઉડ્યો ક્યારે ન્યા પૂછે કે
અને આપણે હે ને ડાયરો આના ફાલ કેવો બેઠો હે ને એ આપણે દસ પંદર દિવસ પછી ચેક કરશું. ઓળો કર્યા કાંઈ ઉંબાળવી ને તઈ ચેક કરશું કેવો ફાલ છે કેવો નહીં. હા, નીંદવાની છે. આવું ખડ છે ને કોક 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 આવું આ દૂધેલી છે. હા, છે બાકર કાયો પારું પારું ખડ છે ને તો આ ઉંબળી લેવી દે ને પાકે નહીં. હવે આપણે ઉપલા ભાગમાં માંડવી રહીને એમાં હાલા જઈ ખડ ઉંબાળે છે. આમાં જો આપણે ખડ ઉંબાળવાનું કાલથી ચાલુ કરવું જોઈએ. ત્રણ દી તો મેળામાં ફરી આવ્યા, હવે આમાં ખડ લેવાનું ચાલુ કરવું જોઈએ.
મેળામાં ફરી આવ્યા, કામે ચડી જવાનું. હજી બે ભાગ આમાંય લેવાનું ને આમાંય એટલું ખડ છે ને ઓલામાં હવે થઈ ગયું
હમ આપણે શાકભાજીમાં તે હાથી આંકવાનું છે હવે. ને આવી કંઈક જો ડાયરો મસ્ત મજાની માંડવી છે. ચાલો ડાયરો જો આવું કંઈક આપણે મોલાજ થઈ છે ત્રણ દિવસમાં. જો આવું કંઈક જોયું, કંઈક ફેરફાર નથી થઈ ગયો ને કીધું જોતા આવી.
છે. આ તો મારવીને પૈસા જ થાય નહીં, કેદુના નહીં ગયા એવું લાગે.
હા, પછી નાખતા. હા,
પડામાં નો આયા હોય ને.
વાડીમાં છે ને આટો મારી અને આવી ગયા છીએ ઘરે. અને ઘરે બાજુ મસ્ત મજાના ઓલા કીસોડા સુધારે શાક બનાવે છે. હમ
મોટા મોટા લઈ લીધા
હમ કુણા હે ગધા હે
છે તો કુણા, પણ મોટા બહુ થઈ ગયા.
છે, બે ત્રણમાં શાક થઈ જાય ને.
એ બાપુએ વીણા હતા પણ એ રહી ગયા એટલે
હા, થઈ જાય
છે
બે બાકી.
લઈને જ્યાં પમદી વિના હતા ને
હા, જો
દબાવીને નતા, મેં દબાવીને લઈ લીધા.
એ આ કરતાંય મોટા થઈ ગયા, વીણા હોય એવું લાગે જ નહીં.
છે.
પણ એમ તો બાપુએ બધે ખોળીને નહીં જોયું હોય.
પરસા આ પોરો
હા,
ના, આમ ત્રીજા દી લેવા પડે, નાના લઈ લે તો કેદી વીણ્યા તા?
આ પરસાવ સોના જો અમાર પૂરું સોનું વીડિયો આવી ગયા.
શેઠીને કીધું
જો
આય બોલાવે,
કાલ વીણા
પોરો
આય તને બોલાવે કાકા,
કાલ નતા વીણ્યા, પમદી
પરસા એ
આય દીદી.
પમદી પેલદી વીણ્યા.
પરસા પૂરું થામું નથી જતું.
એ રમવામાં પીડ્યું છે.
હવે મેળામાં હતા તો ઘડિયા વડિયા અમારે પૂરું બેન નો ફોન આવતો હતો.
પણ એને ખાવા બે એક બહાર નીકળે ને તો એને કાકા સાંભળે.
ખાવા બે તો એમ કે કાકાને હા કરો ને, કાકાને હા કરો ને, તું હાકી દેવ જા.
ન્યા વળે મેળામાં એટલું બધું ટ્રાફિક હોય ને કોઈને મોબાઈલમાં ફોન જ ના લાગે, ના કોઈને જાય કે ના કોઈને આવે મોબાઈલ. ક્યાંય ક્યારેક વળે એવું લાગી ગયું હોય ને તો ફોન લાગે, બાકી કોઈને ફોન જ નતા લાગતા. એટલા માટે જો આપણે વિડીયોમાં ક્યારેક લેટ થતું હતું.
ખાવા બેસવી, સાંજે હુવાનો ટાઈમ થાય તો એને સાંભળે કાકા.
કાલે હાલ ઘરે.
અહીંયા પાસે હોય તોય ફોન નતા લાગતા, એમાં અહીં પછી નો લાગે.
હા
તું હાથ કરી આય ને કાકાને, એમ કે કાકા ન્યા હતી.
ચેટીમ પડ્યું તું.
બસ ને અમે બધા એક વાર તો નોખા પડી ગયા, અહીંયા આગળ ખોવાઈ ગયા હતા.
હા, રવજીભાઈ ખોવાઈ ગયા.
માર ભેગા જાય છે.
હું થોડોક વિડીયો શૂટ કરવા રહેતા, બધા ક્યાં
કલ્પેશભાઈ ખોવાઈ ગયા તા, ખવજીભાઈ ખોવાઈ ગયા.
સવજી સવજીભાઈ ખોવાઈ ગયા, કલ્પેશભાઈ ખોવાઈ ગયા.
ખોવાઈ ગયા એ ના ખબર.
વિડીયો બનાવવા રહે ને ખબર ન રે એકા બીજીની.
કિંચાઈ ગયા એમ. ઈ તો તોય પબ્લિક નથી એટલી બધી હોત તો શું કરત બે.
હા એ તો હતી તોય રે.
કાંઈ નહીં, જગ્યા નથી પબ્લિક.
હમ
પછી ઓલા ખોવાઈ ગયા, હું ને એમનું નામ,
કાંઈ નહીં તો બંધ રહેવાનું.
એ પછી ઉમેશભાઈ ખોવાઈ ગયા.
હા, ઉમેશભાઈ ખોવાઈ ગયા.
ઘડીએ વળીએ અમે પાંચ જણા હતા ને એમાં ઘડીએ વળીએ એકાદું ખોવાઈ જાય.
એક ફેર પ્રતાપભાઈ ખોવાઈ ગયા.
આપણે
હા ભાઈ હું ડાયરો અમે નક્કી કરીને રાખ્યું, જ્યાં ખોવાઈ જાય ને ગમે એ વસ્તુ ત્યાંથી હવળવાનું નહીં, ત્યાં ત્યાં ઊભું રહેવાનું.
ઊભું રહેવાનું.
એટલે એક જ ટીમમાં એક જણો હોય ને પાછો લેવા આવે એ જગ્યાએ, એટલે એમ જડી જતા. નકર તો એ મેળામાં હાથ જ ન આવે, કોઈ ખોવાઈ ગયું હોય.
તો એમાં પૂરું લઈ જવાનું કે પૂરું આવ્યું હોત તો ઘરે પાછું ન આવે ને.
ત્યાં પૂરું તો પૂરું હેઠે મૂકવાની ન હોય ને પાછી ક્યાં પૂરો.
ખોવાઈ જાય કા બધું,
એ પૂરું તાર જાવું તું મેળામાં, એ તો હા પાડતું હતું.
હા પાડતી હતી પૂરી,
મેળામાં એમ જ થાય, આમ પડખે પડખે હાલા જતા હોય ને તો વચમાં કોક હોરું પડે ને, આ પછી જુદા
પછી તો ખોવાઈ જાય.
તો પછી જુદા પડી જાય.
પડી જાય, પછી ભેગું જ ન થાય.
હા,
એમ જ થાય. એ મેળામાં અંદર જાવી ને
પણ ગળદી કેટલી હતી નહીં ગલભાઈ?
ભલે ને તું જાય ઓસાકું કર્યું મન સુધારે તો
એટલે ગોતવાનું ન કરે કે આ ઠેકાણ વિયો આવવાનું, એમ યથાન કરીને જવાય તો જ ભેગું થાય ને ભેગું જ ન થાય એમાં.
તો અમે ગયા તે થોડીક ઓછી ગળદી, પાંચમના દિવસે તો બહુ ગળદી હતી ગઈકાલે.
આપણે પાછા બીજા દી પાછા ગયા તે દી એટલી ગળદી, બહુ ગળદી.
હા એ લ્યો પાણી ગલસો ઢોળી ગયો.
આપણે આવ્યા તે દી વાહન બધા ત્યાં જ જાતા, બસ રિક્ષા વાહન જ નતા મળતા ખાલી બધા
હમ માન માન ઘરે પહોંચી ગયા.
કે દેવગઢ સુધી વાહનમાં દેવગઢ ન હવાય, મામાને બોલે ઉતરી પડે.
તરણેતર મેળામાં જ તે.
હું અંજવાળું હતું તે અમે અહીં આવીએ.
હા, અંજવાળા.
ત્યાં દેવગઢ થી નાનકોટ નો વાહન કઈ મળે.
ચાલો હવે ડાયરો આપણે આ નાનકડો એવો બ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો.
સબસ્ક્રાઇબ કરી દેજો.